રાજકીય પક્ષો વચ્ચે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. પૂર માટે કોંગ્રેસે વહીવટી તંત્ર પર સંકલનના અભાવના કારણે પૂર આવવાના ગંભીર આરોપો કરવામાં આવ્યા છે. ભાજપે પણ યોગ્ય કામગીરી ના કરી હોવાનો કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ કર્યો છે. જ્યારે ભાજપે કોંગ્રેસ પૂર્વ વખતે ક્યાંક પણ નજરે પડી ન હોતી અને પૂર્વ ઉતર્યા બાદ રાજનીતિ કરી રહ્યા છે અને ગંભીર બાબત ગણાવી.
નવસારીના શહેરી વિસ્તારના નીચાણવાળા વિસ્તારમાં ખૂબ પરિસ્થિતિ ગંભીર છે. ખૂબ પાણી ભરાઈ જવાના કારણે અને ખૂબ ઝડપથી પાણી ભરાઈ જવાના કારણે ઘરવખરી સામાન કાઢવાનો મોકો મળ્યો નથી, અનાજ કાઢવાનો મોકો મળ્યો નથી. ત્યારે તંત્ર દ્વારા હજુ સુધી એનું કોઈ પણ જાતનું સર્વે કરવામાં નથી આવ્યું. જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં એમની ટીમ દ્વારા, આગેવાનો દ્વારા અમે પરિસ્થિતિનો તાગ મેળવવા નીકળ્યા છે. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે, ત્યારે તાત્કાલિક સહાય અને કેશડોલ, અનાજ કરિયાણું આપવું જોઈએ એવી અમારી માંગણી પણ છે અને અમે માંગણી સાથે આવતીકાલે જિલ્લા કલેક્ટર ઓફિસમાં પણ જવાના છે.
પરમ દિવસે જે નવસારી નગરને અડીને આવેલી પૂર્ણા માતા નદીમાં જે ત્રીસ એકત્રીસ ફૂટની સપાટી સુધી પાણી પહોંચી ગયો હતો, એને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ સહિતના લોકોએ લોકો વચ્ચે ઊભા રહીને એ લોકોની જમવાની અને રહેવાની વ્યવસ્થા પણ કરી હતી. સાથે સાથે વહીવટી તંત્ર સાથે સંકલન કરીને લોકોને કોઈ મુશ્કેલી નહીં પડે એના માટે સતત એ લોકો સાથે રહીને કામ પણ કરતા હતા. અમે મોડી રાત સુધી અમે તે દિવસે આગેવાનો સાથે રહીને રેસ્ક્યુ પણ કર્યા અને લોકોને સલામત રીતે અમે બહાર પણ લઈ આવ્યા હતા. એ અમારી પાર્ટીના કાર્યકર્તાઓ કામગીરી કરી રહ્યા છે. પણ દુઃખ વાત એ છે કે આજે પાણી ઉતરી ગયા પછી, ઓસરી ગયા મુજબ ઉતરી ગયા પછી ઓસરી ગયા પછી કોંગ્રેસની હંમેશા ટેવ મુજબ આજે એમના આગેવાનો ફરીને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે કે તમને કંઈ મદદ નહીં કરી કે તમને કંઈ કેશ ડોલી મળે. પણ તમારી જાણ ખાતર કહી દઉં છું, મારે વહીવટી તંત્ર અને માનનીય કલેક્ટરશ્રી સાથે પણ વાત કરી છે. એમણે બે દિવસની એ લોકોને કેશ ડોલ આપી પણ દીધી છે. એ ચોક્કસ જોઈએ તો કોંગ્રેસવાળા ખાતરી કરી શકે છે ને આવા કપરા સમયમાં કોંગ્રેસવાળા રાજનીતિ નહીં કરવી જોઈએ. લોકોને મદદરૂપ થાય, ભલે પાર્ટી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એની સાથે મળીને આપણે લોકોની જે તકલીફો છે એનું નિરાકરણ.